તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના અધ્યક્ષ અબ્દુલભાઈ રાયમાના અધ્યક્ષ સ્થાને તથા અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ સાલેમામદ પઢિયારના નેજા હેઠળ અબડાસા તાલુકામાં સહારા હોટલ મધ્યે UCC કોડ વિરુદ્ધ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવેલ છે, જેમાં તેની જાણકારી તથા સ્કેનર સાથે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં સ્કેન કરી મેલ કેમ કરવો અને મિસ કોલ કેમ કરવો તેની સંપૂર્ણ જાણકારી આપવામાં આવેલ. આખા અબડાસા તાલુકા તથા લખપત અને નખત્રાણા તાલુકામાંથી આગેવાનો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌને અપીલ કરવામાં આવેલ છે કે પોતપોતાની ફરજ સમજીને આ કાર્ય કરે અને UCC કોડ વિરુદ્ધ પોતાની વ્યક્તિગત વિરોધ નોંધાવે. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।